નમસ્કાર, પ્રવેગ ટીવીમાં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. આપ જોઈ રહ્યા છો પ્રવેગ પ્રાઇમ ટાઈમ. સમાચારની શરૂઆતમાં એક નજર કરીએ હેડલાઇન્સ પર. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું દુબઈમાં વર્લ્ડ ગવર્મેન્ટ સમિટમાં સંબોધન. ભારત અને યુએઈ વચ્ચે મજબૂત વેપાર અને રોકાણ ભાગીદારીનો પાયો નંખાયો. રાજ્યસભાની ચૂંટણી માટે ભાજપના ચાર ઉમેદવાર જાહેર. ગોવિંદ ધોળકિયા, જેપી નડ્ડા, મયંક નાયક, જસવંતસિંહ પરમાર આવતીકાલે નામાંકન ભરશે. આવતીકાલે રાજકોટમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે ત્રીજી ટેસ્ટ રમાશે. ટીમ ઇન્ડિયાના ખેલાડીઓની જીતના વિશ્વાસ સાથે નેટ પ્રેક્ટિસ. વેલેન્ટાઇન દિવસે સુરત પોલીસનો કડક બંદોબસ્ત. ડુમસ બીચ, મલ્ટીપ્લેક્સ અને હોટલોમાં પોલીસની બાજ નજર. શેરબજારમાં સતત બીજા દિવસે તેજીનો માહોલ. સેન્સેક્સમાં બસો અડસઠ પોઈન્ટ અને નિફ્ટીમાં સત્તાણું પોઈન્ટનો ઉછાળો નોંધાયો. તો સમાચારો પર વિગતવાર નજર કરતા પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી યુએઈની મુલાકાતે છે, ત્યારે આ મુલાકાત દરમિયાન તેઓ અબુધાબીમાં યુએઈનું સૌથી મોટું હિન્દુ મંદિર એટલે કે બીએપીએસ સંસ્થાન મંદિરનો શુભારંભ કરી રહ્યા છે. આ પ્રસંગમાં સીધા જઈએ આપણે અબુધાબી કે જ્યાં મંદિરનો શુભારંભ કરવામાં કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે યુએઈમાં સૌથી મોટું હિન્દુ મંદિર છે તેનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેની આરતીનો લાભો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ લીધો છે. અન્ય સમાચાર પર નજર કરીએ. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા આવતીકાલે ગુજરાત આવી રહ્યા છે. તેમની ઉપસ્થિતિમાં રાજ્યસભાને ચૂંટણીને લઈને ચાર ઉમેદવારોના વિજય મુહૂર્તમાં ફોર્મ ભરશે. સવારે સાડા નવ કલાકે જેપી નડ્ડા અમદાવાદ એરપોર્ટ પર ઉતરાણ કરશે. ભારતીય જનતા પાર્ટી સંગઠન તથા ધારાસભ્યો દ્વારા જેપી નડ્ડાનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે. આગામી લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે રાજ્યસભાની ચૂંટણી માટે ભાજપે ચાર ઉમેદવારો જાહેર કર્યા છે. ગોવિંદ ધોળકિયા, જેપી નડ્ડા, મયંક નાયક અને ડોક્ટર જસવંતસિંહ પરમારના નામની જાહેરાત કરવામાં આવી છે. ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા ગુજરાતથી રાજ્યસભા લડશે. લેઉવા પટેલ અને સમાજના લીડર તથા સુરતના ઉદ્યોગપતિ એવા ગોવિંદભાઈ ધોળકિયા રાજ્યસભાના સાંસદ બનશે. બક્ષીપંચ મોરચાના પ્રમુખ અને ઉત્તર ગુજરાતના અગ્રણી મયંક નાયકને પણ રાજ્યસભાની લોટરી લાગી છે. મધ્ય ગુજરાતમાંથી ભાજપના અગ્રણી જસવંતસિંહ પરમાર પણ રાજ્યસભાના સાંસદ બનશે. સુરતના જાણીતા ઉદ્યોગપતિ અને ડાયમંડ કિંગ ગોવિંદ ધોળકિયાની આગામી રાજ્યસભાની ચૂંટણીના ઉમેદવાર તરીકેની પસંદગી કરવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા ગોવિંદ ધોળકિયાના નામની જાહેરાત થતાં સુરતના હીરા ઉદ્યોગ અને સમર્થકોમાં ખુશીની લાગણી ફરી વળી છે.
હવે આમ તો ભગવાનની કૃપાથી આ ગુજરાતમાં તો લગભગ બધાને ખબર છે ગોવિંદ કાકાની, પણ ગોવિંદ કિસાન પુત્ર છે એ તો આપણને બધાને ખબર છે. અને નાના ગામડા ગામમાં સાતસોની આબાદીમાં મારો જન્મ, ગામમાં એકથી ચારની સ્કૂલ હતી, પછી પાંચ છ સાત તો બાજુમાં તાલુકા લાઠીમાં હું ભણવા ગયેલો, સાતમાની એક્ઝામ આપી નથી, છ નું સર્ટિફિકેટ છે. અને પછી હીરા ગહવા આવ્યો, છ વર્ષ ફેક્ટરીમાં કામ કર્યું અને છ વર્ષ પછી ત્રણ મિત્રો એ ભેગા થઈ અને કારખાનું ચાલુ કર્યું. અને આજે ભગવાનની દયાથી આ કંપની આજે પંદર હજાર કરોડનું એક્સપોર્ટ ઇમ્પોર્ટ છે અને આજે સાત હજાર લોકો સાથે કામ કરે છે. આ.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત દરમિયાન ભારત અને યુએઈએ દસ એમઓયુ પર હસ્તાક્ષર કર્યા. પીએમ મોદીની ગલ્ફ દેશની મુલાકાત દરમિયાન ભારત અને સંયુક્ત આરબ અમીરાતે સપ્લાય ચેઇન સેવાઓથી લઈને ડિજિટલ પેમેન્ટ પ્લેટફોર્મને કનેક્ટ કરવા સુધીના દસ એમઓયુ પર હસ્તાક્ષર કર્યા. આ કરારો બંને દેશો વચ્ચે મજબૂત વેપાર અને રોકાણ ભાગીદારીનો પાયો નાખશે.
Is another uh, uh, significant step in uh, financial sector cooperation uh, between India and the U A E, because uh, the Jeevan card has considerable interface with the RuPay card uh, of Government of India. Uh, there were ten M O Us, uh, agreements that were signed. These agreements come on the foundation and the growing layers of very strong trade and investment partnership between the two countries. Our bilateral trade already stands close to eighty-five billion dollars, and U A E is the fourth largest investor um, uh, in the Indian economy.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બુધવારે કહ્યું હતું કે ભારતે સ્ટાર્ટઅપ અર્થતંત્રમાં ઉછાળો જોયો છે અને ખૂબ જ ઓછા સમયમાં તે સૌથી મોટી અર્થવ્યવસ્થા બની ગઈ છે. પીએમ મોદી દુબઈમાં વર્લ્ડ ગવર્મેન્ટ સમિટને સંબોધિત કરી રહ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મંગળવારે યુએઈના પ્રમુખ શેખ મોહમ્મદ બિન ઝાયદ અલ નાહ્યાન સાથેની મુલાકાત દરમિયાન દસ એમઓયુ અને કરારો પર હસ્તાક્ષર કર્યા હતા.
बहुत कम समय में ही भारत दुनिया का तीसरा सबसे बड़ा स्टार्टअप इकोसिस्टम यानी स्टार्टअप इकोसिस्टम का इतना बड़ा जंप, आज हम तीसरे नंबर पर पहुंच गए हैं।
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ દુબઈમાં વર્લ્ડ ગવર્મેન્ટ સમિટને સંબોધિત કરી હતી, જેમાં તેમણે કહ્યું કે વિશ્વના દેશોમાં આજે ભ્રષ્ટાચાર મુક્ત સરકારોની જરૂર છે.
सबका साथ सबका विकास के मंत्र पर चलते हुए हम लास्ट माइल डिलीवरी और सैचुरेशन के अप्रोच पर बल दे रहे हैं। सैचुरेशन की अप्रोच यानी सरकार की योजनाओं के लाभ से कोई भी लाभार्थी छूटे नहीं, सरकार खुद उस तक पहुंचे। गवर्नेंस के इस मॉडल में भेदभाव और भ्रष्टाचार दोनों की ही गुंजाइश समाप्त हो जाती है।
દુબઈમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું કે ભારતે વિશ્વને પર્યાવરણ માટે જીવનશૈલી બતાવી છે તથા ભારતે આબોહવા પરિવર્તનોનો સામનો કરવા નવી રાહ ચીંધી છે.
जहां तक क्लाइमेट चेंज की बात है, तो इससे डील करने के लिए भी भारत की एक अपनी अप्रोच रही है। भारत आज सोलर, विंड, हाइड्रो के साथ साथ बायोफ्यूल्स, ग्रीन हाइड्रोजन भी पर भी काम कर रहा है। हमारी संस्कृति हमें सिखाती है कि प्रकृति से जितना हासिल कर किया है उसे लौटाने का प्रयास भी करना चाहिए। इसलिए भारत ने विश्व को एक नया मार्ग सुझाया है, जिस पर चलते हुए हम पर्यावरण की बहुत मदद कर सकते हैं। ये मार्ग है मिशन लाइफ, यानी लाइफस्टाइल फॉर एनवायरनमेंट का। ये मिशन प्रो प्लेनेट पीपल का रास्ता दिखाता है। हम कार्बन क्रेडिट की अप्रोच को भी काफी समय से देख रहे हैं।
અને હવે આપણે સીધા દ્રશ્યો બતાવીએ અબુધાબીથી કે જ્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઉપસ્થિત છે. તેમની ઉપસ્થિતિમાં
નવીનજીમૂતસમાનવર્ણં રત્નોલ્લસત્કુण्ડલશોભિકર્ણં મહાકિરીટાગ્રમયુરપર્ણં શ્રીરાધિકાકૃષ્ણમહં નમામિ.
बीएपीएस संस्था के वरिष्ठ संत पूज्य स्वयं प्रकाश दास स्वामी जी, पूज्य डॉक्टर स्वामी से माननीय प्रधानमंत्री श्री मिल रहे हैं। मंदिर के कलात्मक स्तंभों का दर्शन माननीय प्रधानमंत्री श्री कर रहे हैं। यहाँ खड़ा हुआ एक एक स्तंभ आकर्षक और अर्थपूर्ण है। कुल मिलाकर चार सौ दो स्तंभ यहाँ मंदिर में खड़े हुए हैं। उस एक एक स्तंभ पर कुछ न कुछ पौराणिक वैदिक कथाओं का शिल्पांकन हुआ है।
ॐ श्री संकल्पसिद्धि स्वरूप गुरुवर्य शास्त्री महाराजाय नमः। पुष्पाणि समर्पयामि।
आज जिनका जन्मदिन है, ऐसे बीएपीएस संस्था के स्थापक ब्रह्म स्वरूप शास्त्री जी महाराज के चरणों में माननीय प्रधानमंत्री श्री ने पुष्पांजलि समर्पित की। वाह।
ॐ श्री ॐ श्री सभक्तमण्डल भगवत् जगन्नाथाय नमः। पुष्पाणि समर्पयामि।
નવી દિલ્હીમાં ફિડેના સો વર્ષની ઉજવણીના ભાગરૂપે ચેસ ઓલિમ્પિયાડના ટોર્ચ હેન્ડ ઓફ સમારોહ યોજાયો હતો, જેમાં ભારતીય ચેસ ખેલાડી વિશ્વનાથન આનંદ અને હંગેરિયન ખેલાડીઓ જુડિત પોલ્ગર વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. કેન્દ્રીય રમતગમત મંત્રી અનુરાગ ઠાકુર, ફિડેના પ્રમુખ આર્કાડી દ્વાર્કોવિચ અને ઓલ ઇન્ડિયા ચેસ ફેડરેશન એઆઈસીએફના પ્રમુખ સંજય સિંહ પણ ઉપસ્થિત રહ્યા હતા. રમતગમત મંત્રીએ ભારતમાં આયોજિત હેન્ડ ઓફ સેરેમની અંગે આનંદ વ્યક્ત કર્યો હતો.
Forty fifth Chess Olympiad torch hand off ceremony आज बहुत धूमधाम के साथ शुरू की गई और विशेषता ये है कि दुनिया भर में जब भी चेस ओलंपियाड होगा, उसका torch hand off ceremony Bharat से ही शुरू होगी। शतरंज की शुरुआत यहीं से हुई थी। चेस ओलंपियाड की शुरुआत भी अब देखा जाए तो टॉर्च हैंड ऑफ सेरेमनी से भारत से ही होगी।
અમેરિકાના ઉત્તર પૂર્વીય કિનારા પર બરફના તોફાને ખૂબ જ તબાહી મચાવી છે. ન્યુયોર્ક, પેન્સિલ્વેનિયા અને મેસેચ્યુસેટ્સમાં સ્કૂલ કોલેજ બંધ કરી દેવાઈ છે. લગભગ બારસો ફ્લાઇટ્સને રદ કરી દેવાઈ છે. પૂર્વી પેન્સિલ્વેનિયાથી લઈને મેસેચ્યુસેટ્સમાં ભારે હિમવર્ષા થઈ રહી છે, ત્યારે તેનાથી પાંચ કરોડ લોકો પ્રભાવિત થયા છે. હિમવર્ષાથી સમગ્ર શહેરના એક દોઢ લાખ ઘરની વીજળી ગુલ થઈ ગઈ હોવાની માહિતી છે. રોકાણકારોના છેલ્લી ઘડીની લેવાલીના પગલે સેન્સેક્સમાં તેજીનો માહોલ સર્જાયો હતો. દિવસભરની વધઘટ બાદ સેન્સેક્સમાં બસો સિત્યોતેર પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો. સેન્સેક્સ એકોતેર હજાર આઠસોની સપાટી પર બંધ થયો હતો, જ્યારે નિફ્ટી પણ છન્નું પોઈન્ટના ઉછાળા સાથે એકવીસ હજાર આઠસોની સપાટીને પાર કરી ગઈ હતી. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના શેરોમાં ભારે ઉછાળો જોવા મળ્યો, જ્યારે ટેકનોલોજીના શેરમાં પીછેહટ જોવા મળી હતી. ગુરુવારથી રાજકોટમાં શરૂ થઈ રહેલી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ત્રીજી ટેસ્ટને લઈને ભારતીય ટીમે નેટ પ્રેક્ટિસ કરી હતી. રાજકોટના સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન સ્ટેડિયમમાં નેટ પ્રેક્ટિસ દરમિયાન રોહિત શર્માની આગેવાની હેઠળના ખેલાડીઓ શ્રેણીમાં ટીમને લીડ અપાવવા માટે ઉત્સાહિત દેખાતા હતા. પ્રથમ ટેસ્ટ હાર્યા બાદ ટીમ ઇન્ડિયાએ જોરદાર વાપસી કરી અને બીજી મેચ જીતી હતી. ટીમ ઇન્ડિયા રાજકોટમાં રમાનારી ત્રીજી ટેસ્ટમાં શાનદાર પ્રદર્શન કરે તેવી આશા છે.
સુરત શહેર પોલીસ દ્વારા રાષ્ટ્રીય માર્ગ સલામતી સપ્તાહની ઉજવણી કરવામાં આવી હતી. સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા તેમની ઉપસ્થિતિમાં બાઇક રેલીનું આયોજન કરીને ટ્રાફિક સપ્તાહનું સમાપન કરવામાં આવ્યું હતું. ટ્રાફિક પોલીસે ટીઆરબી જવાનો અને એફઓપીની જે ટીમ છે તેમણે રેલીમાં જોડાયા હતા, ત્યારે ડીસીપી, એસીપી, પીઆઈ, પીએસઆઈ સહિતનો પોલીસ સ્ટાફ પણ આ રેલીમાં જોડાયો હતો.
પંદર જાન્યુઆરી બે હજાર ચોવીસથી ચૌદ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા રોડ સેફ્ટી મંથ બે હજાર ચોવીસની ઉજવણી કરવામાં આવેલું. આ રોડ સેફ્ટી મંથનો જે મુખ્ય હેતુ છે એ લોકો ટ્રાફિકના નિયમો બાબતે જાગૃત બને, ટ્રાફિકના નિયમોનું પાલન કરે અને રોડ અકસ્માતમાં કઈ રીતે ટ્રાફિકના નિયમોનું પાલન કરવાથી અકસ્માતમાં ઘટાડો લાવી શકાય એ મુખ્ય હેતુ હતો. અને આ સમગ્ર મંથ દરમિયાન સુરત શહેર ટ્રાફિક શાખા દ્વારા વિવિધ સ્કૂલો, યુનિવર્સિટી, એનજીઓ, તમામ સમાજના વર્ગો એટલે કે બાળકોથી લઈને સિનિયર સિટીઝન બધાનું પાર્ટિસિપેશન દરેક અવેરનેસની પ્રવૃત્તિઓમાં થાય તેવું ધ્યાન રાખવામાં આવેલું છે.
અમદાવાદમાં મણિનગર સ્થિત કુમકુમ સ્વામિનારાયણ મંદિર દ્વારા વસંત પંચમીએ શિક્ષાપત્રીની એકસો અઠ્ઠાણુંમી જયંતિ ઉજવણી કરવામાં આવી હતી. કુમકુમ મંદિર દ્વારા રંગીન વિશાળ શિક્ષાપત્રીનું પૂજન કરવામાં આવ્યું હતું. વસંત પંચમીના દિવસે કુમકુમ મંદિર દ્વારા શિક્ષાપત્રી વિનામૂલ્યે અર્પણ કરવામાં આવી હતી. આ પ્રસંગે સ્વામિનારાયણ ભગવાનનું મહાપૂજન કરીને પંચામૃતથી અભિષેક કરીને સંતો હરિભક્તો દ્વારા શિક્ષાપત્રીનો સામૂહિક પાઠ કરવામાં આવ્યો હતો.
શ્રી સ્વામિનારાયણ મંદિર, કુમકુમ, મણિનગર, અમદાવાદ, સાધુ પ્રેમ વત્સલદાસજી. આજે વસંત પંચમીના દિવસે આજથી એકસો અઠ્ઠાણું વર્ષ પહેલા શ્રી સ્વામિનારાયણ ભગવાને વડતાલમાં શિક્ષાપત્રી લખી હતી. એનો અપરંપાર મહિમા છે. આ શિક્ષાપત્રી પ્રમાણે જન સમાજ આજે વર્તે ને તો દરેક પ્રકારની સમસ્યાનું સમાધાન મળી જાય છે. શિક્ષાપત્રી એ માનવ જીવન ઘડતરનું કામ કરે છે. જેમ આજના સમયની અંદર કોઈ પણ વસ્તુ આપણે નવી ખરીદી કરીએ ત્યારે મેન્યુઅલ બુક આપવામાં આવે છે, એમ ભગવાન સ્વામિનારાયણે માણસે કેવી રીતે જીવન જીવવું જોઈએ એની મેન્યુઅલ બુક આપી, એનું નામ છે શિક્ષાપત્રી. આજના સમયમાં યુવાનો પોતાના માતા પિતાને ઘરડા ઘરમાં મૂકી આવે છે, પણ ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીમાં આજ્ઞા કરી છે કે માતા પિતાની સેવા કરવી જોઈએ. જો આજના યુવાનો શીખી જાય તો કોઈ માતા પિતાને ઘરડા ઘરમાં જવું પડે નહીં.
શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉસકી ગોદ મેં પલતે હૈ. આ ઉક્તિને સાર્થક કરી છે કચ્છ જિલ્લાના માધાપર ગામમાં એક પરિવારે કે જેઓ દસ વર્ષથી ગરીબ બાળકોને ભણાવે છે. આવો જોઈએ અમારો વિશેષ અહેવાલ.
ગુજરાતના કચ્છ જિલ્લાના માધાપર ગામમાં એક પરિવાર છેલ્લા દસ વર્ષથી ગરીબ બાળકોને અભ્યાસ કરાવે છે.
यहाँ जो मजदूर वर्ग है, इसके बच्चों को जो अपनी फीस नहीं दे पा रहे हैं, जो अपने पैसे नहीं दे के नहीं जा पा रहे हैं ट्यूशन, उसे हम यहाँ ट्यूशन करवाते हैं। और तो और पिछले दस साल में कितने बच्चे जैसे कॉलेज होके पास हुए हैं, वो अभी जॉब पर भी जा रहे हैं।
આ પહેલ શરૂ કરનાર ભીમજીભાઈ લાડકનું કહેવું છે કે ટ્યુશન સેન્ટરે બાળકોને મદદ કરી છે. અહીં ભણેલા ઘણા જૂના વિદ્યાર્થીઓને નોકરી મળી છે.
यहाँ से पच्चीस तीस बच्चे तो कम से कम गए आगे यहाँ से पढ़ के। और जब मेरे को सामने आते हैं तो ऐसा बोल रहा है कि हमारा बापूजी आ रहे हैं, गांधी बापू जितने ये लोग सम्मान दे रहे हैं मेरे को, वही बोल रहे हैं कि बापा है, भीम बापा है, भीम बापा, ऐसे पकड़ के कभी कभी मेरे को आंखों में आंसू भी आ जाते हैं कि देखो मेरी करनी कितनी अच्छी है कि बच्चों आज मेरे से इतना मान दे रहे हैं।
फायदा हुआ सर हमको। क्या फायदा? इसलिए हम दसवीं पास करके अभी जॉब के चढ़ गए ना, यहाँ पे नहीं आता तो आपकी वो भी नहीं मिलता ना हमको, इसीलिए। आपके समाज की परिस्थिति कैसी है? बहुत नबड़ी है सर।
લગભગ પચીસ વિદ્યાર્થીઓ સાથે શરૂ કરેલા આ ટ્યુશન સેન્ટરમાં હવે દરરોજ એંસીથી વધુ બાળકો અભ્યાસ માટે આવે છે. આ પરિવાર ગરીબ વર્ગના બાળકોને સારું શિક્ષણ આપીને પગ પર ઊભા કરવા માંગે છે. Bureau report, Praveg news.
અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલમાં વસંત પંચમીની પૂર્વ સંધ્યાએ એકસો તેતાળીસમું અંગદાન થયું છે. અમદાવાદના નરોડામાં રહેતા ચોપન વર્ષના અમૃતભાઈને બાઇક સ્લીપ થતાં માથાના ભાગમાં ગંભીર ઇજાઓ થતાં એકસો આઠ દ્વારા તેમને અસારવા સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા. ત્યારબાદ બ્રેન ડેડ જાહેર થતાં તેમના પરિવારજનોને સિવિલ હોસ્પિટલની ટીમ દ્વારા અંગદાન અંગેની સમજૂતી આપવામાં આવતા પરિવારજનોએ અંગદાન કરવાનો નિર્ણય લીધો હતો. હોસ્પિટલના તબીબોએ તેમના અંગોનું પ્રક્રિયા હાથ ધરી, જેના અંતે બે કિડની અને લીવરનું દાન મેળવવામાં સફળતા મેળવી હતી.
અંગદાન એ જ મહાદાનના થીમ સાથે કામ કરતી અમારી ટીમ દ્વારા વસંત પંચમીની પૂર્વ સંધ્યાએ સિવિલ હોસ્પિટલમાં એકસો ને તેતાલીસમું અંગદાન થયું. છપ્પન વર્ષીય પુરુષ અમૃતભાઈ પંચાલ, એમનું એક્ટિવા સ્લીપ થતાં હેડ ઇન્જરી થતાં બ્રેન્ડેડ ડિક્લેર થયા અને એમના સમગ્ર પરિવારે એકજૂટ થઈ અને એમના અંગોનું દાન કરવાનો નિર્ણય લીધો અને અમૃતભાઈ તરફથી સિવિલ હોસ્પિટલને એક લીવર અને બે કિડની દાન મળ્યા, જે મેડિસિટીની જ આઈકેડીઆરસી હોસ્પિટલમાં દાખલ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવ્યું. ઘણા બધા વર્ષો પહેલાં એ જ ફેમિલીના કોઈ વ્યક્તિનું અંગદાન કરવામાં ડૉક્ટર એચ એલ ત્રિવેદી સાહેબનું ખૂબ મહત્ત્વનું યોગદાન હતું અને એમને એ ફેમિલીને એ સમયે સમજાવેલું અંગદાનનું મહત્ત્વ. કદાચ આજે આ નિર્ણય લેવા માટે એમને એ જ ડૉક્ટર એચ એલ ત્રિવેદી સાહેબના શબ્દો યાદ આવ્યા અને આખા પરિવારે એકજૂટ થઈ અને અંગદાન કરવાનો નિર્ણય કર્યો. એકસો તેતાલીસ અંગદાન થકી સિવિલ હોસ્પિટલને ચારસો ને છપ્પન અંગો દાનમાં મળ્યા, જેના થકી ચારસો ને ઓગણચાલીસ લોકોને નવજીવન પ્રાપ્ત થયું છે. ચાલે સૌ સાથે મળી અને આપણે આ મુહિમમાં જોડાઈ જઈએ. અંગદાન એ જ મહાદાન.
આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી આપ જોતા રહો Praveg TV. નમસ્કાર.